એકવાર હું ક્લિનિકમાં બેઠો હતો ત્યારે એક ભાઈ આવ્યા અને પૂછે કે કવિ હેમેન શાહ તમે કે? મેં કીધું હા. તો તો મને કહે કે તો મને સમજાવો ને કવિતા કઈ રીતે લખાય. મેં કીધું જો ભાઈ, હું ક્લિનિકમાં બેઠો છું, પેશન્ટો જોઉં છું, અહીંયા કવિતા વિશે વાત કરવાનો મારી પાસે સમય નથી. તો પણ પેલા ભાઈ ત્યાંથી ચસક્યા નહીં. એટલે મને પૂછે કે અચ્છા, તમે પેશન્ટ જુઓ પછી શું કરો? તો કે હું પછી મેં કીધું કે હું એને પ્રિસ્ક્રિપ્શન આપું કે ભાઈ તારે શું દવા કરવાની છે. બરાબર, તો એક કામ કરો, તમે મને કવિતાનું પ્રિસ્ક્રિપ્શન આપો. એટલે એને જે આપ્યું એ હું તમને સંભળાવું છું. પ્રિસ્ક્રિપ્શન: લોહીની તપાસ કરી મૌલિક વિચારોનું પ્રમાણ કેટલું છે એ જાણી લેવું. બે, નિરાશાની એક કેપ્સ્યુલ દિવસમાં ચાર વાર લેવી. નિરાશા ન મળે તો ઉદાસી ચાલશે. દવા એ જ છે, માત્ર કંપની જુદી છે. ત્રણ, સપનાની બે ગોળી સૂતા પહેલાં લેવી. ચાર, રોજ સવારે આંખમાં ઝાકળના ટીપા નાખવા. પાંચ, દીવાનગીના ચશ્મા પહેરી કામે જવું. એ મેસર્સ મજનુ એન્ડ રાંઝાને ત્યાં મળશે. છ, પેટમાં બળતરા થતી હોય તો એક પ્યાલો ઠંડુ મૃગજળ ધીરે ધીરે પીવું. સાત, યાદ બહુ જલદ દવા છે, પણ ઓછી માત્રામાં અણધારી અસર બતાવી શકે, માટે ચાલુ કામકાજમાં ભેળવીને લેવી. નવ, હવે જે છે એ બહુ અગત્યનું છે એટલે એની નીચે અંડરલાઈન કરી છે. શબ્દોની પરેજી રાખવી. શબ્દોની પરેજી રાખવી. શબ્દો વધુ પડતા ફાંકવાથી કવિતાનું મૃત્યુ પણ થઈ શકે. દસ, બસ. દસ, બસ. આઠ આટલી દવા કર્યા પછી પ્રતીક્ષાની એક ટીકડી આયુષ્યભર ચાલુ રાખવી. નીચે લખ્યું છે doctor Hemen Shah, unregistered poetry practitioner.